57, 58, 59, 60. ઉત્તમ, હમણાં બહાર વ્યા જાઓ, બધા લઈ લે. 61. આ એટલું ભેગું છે ભાઈ. હા, દોઢ ગાડી છે.
ભેગું છે.
હા, આની હારે આ એટલું હારું. 61 રૂપિયા, 61 રૂપિયા ભાઈ, દલભાઈ, 61 રૂપિયા.
હાલો હાલો.
યાસીનભાઈની તો ઓલા પણ સામે જોઈ આવ્યા.
નાની ભેળી.
હા.
દર્શનભાઈ તમારી
અમ્મે. હવે તારા હવે કોના?
તને એમ ન થાય પાછું.
62 રૂપિયા ભાઈ, 62 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 62 રૂપિયા ભાઈ, દાદુભાઈ. ત્યાં 60 કરો ભાઈ. 63 રૂપિયા ભાઈ, દાદુભાઈ, 63 રૂપિયા દાદુભાઈ, 63 રૂપિયા ભાઈ, દાદુભાઈ. આપો બળુભાઈ ને. હાલો, આ કેટલી છે?
કેમ છો ખેડૂત મિત્રો? બધાય મજામાં છો? આપણી JAY KISHAN N 99 channel. તો ખેડૂત મિત્રો, આપણે એક નવી ચેનલ શરૂ કરી છે, ખેતીની સફર. રેડીનું તમને ફોટો બતાવતો છે, એ ચેનલમાં અવશ્ય જાજો. રેડીમાં આપણે ખેતીની સંપૂર્ણ માહિતી આપીએ. આપણે આ બતાવી છે રીતેમાં સંપૂર્ણ પાકની માહિતી આવી છે. રેડી, અત્યારે આપણે રીંગણી શાકભાજી ફોકસ છે, પણ ઘણા ખેડૂત મિત્રો છે સૈણા એક્સપ્રેસ જડી બનાવ્યું તો અહીંયાની માહિતી મળશે રોજ. એમાં આપણે રોજ સાંજે 7 વાગે વિડીયો આપીએ છીએ, એમાં જોઈ લેજો. હવે આપણે રીંગણાના ભાવ સારા છે. આગળ મારા વિડીયો છે ભાઈ 70 ઉપર કે 65 રૂપિયામાં ઘી રીંગણા ગયા. તો આપણે રીંગણામાં ઉત્પાદન વધારવા માટે ખોરાક ઉપર ધ્યાન રાખજો. રેડી, બાકી આપણે લોંગ વિડીયોમાં રોજ સમજાય છે, પણ શોર્ટ વિડીયોના માધ્યમથી સમજાઈ ગઈ. રેડી, બે ખોરાક છે આ, ડ્રીપ કે પ્લસ અને ગ્રીન વિટા. રેડી, ગ્રીન વિટાનો એક તમને ફાયદો કહી દઉં. રેડી, તમારે છોડવો ખરાબ થાય છે, ઘણાને રીંગણી ખરાબ થઈ ગઈ, નીકળી ગઈ છે. રેડી, પણ જે ખેડૂત મિત્રોએ આ ખાતરનો ઉપયોગ રાખ્યો હતો, રેડી, ખાતર છે અને ખોરાક છે, એ લોકોને ઓછો, હું એમ નથી કહેતો કે ભાઈ 100% ન થાય, પણ એને બીજાને 20 છોડવા કરતા આ ભાઈને 2થી 3 છે, એટલે આમ ગણો તો આપણે 70-80% રિઝલ્ટ મળ્યું છે. આની અંદર ફૂગના બેક્ટેરિયા આવે છે, ગ્રીન વિટા પ્લસ ખોરાક છે. રેડી, બે વસ્તુ ભેગું આવે છે, તો આનાથી એને એ રોગમાં ફાયદો થશે. તો તમે જરૂરથી ઉપયોગ કરો એ હું કહી શકું છું. ડ્રીપ કે પ્લસના બે મહિનામાં બે વખત પાવન રાખવો છે 15 દિવસના કાળે. 15 દિવસ એટલે બે એક એક વખત આવી જવું જોઈએ. રેડી, ખોરાક. બાકી ઈળની દવા નેક્સ્ટ ઝેડ જે આવે છે તે હકીમાં આપણી પાસે અત્યારે એક પણ નંગ હાજરમાં નથી. રેડી, કેમ કે એનો ઉપાડ જ એટલો છે. એ દવા કઈ રીતની આવે છે ટેગ હકીમાં તમે ફોટો જોઈ શકો છો. એની બધા પ્રકારની ઈળ મારે છે. એકલી 15 ml નાખવાની છે. રેડી, 2 દિવસથી દવા હાજરમાં નથી. રેડી, મગાવી છે, આવી નથી, ટ્રાન્સપોર્ટ બંધ હતા એટલા માટે. રેડી, એના રિઝલ્ટ સારા છે. રેડી, કુરિયરના માધ્યમથી બે જણા મોકલવાનું છે, પણ એ પણ ઓર્ડર પેન્ડિંગ પડ્યો છે. તો બાકીની સંપૂર્ણ માહિતી આવી ગઈ છે. કોઈ પણ પ્રશ્ન ગમે ત્યારે ફોન કરશો. આપણી નવી ચેનલ જે આગળ બતાવી છે ને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. મળશું કાલે નેક્સ્ટ વિડીયો સાથે.